અહીંયા આવેલી છે એક એવી દુકાન જ્યાં તમને 60 રૂપિયામાં ભરપેટ જમાડશે.
કોઈ પાસે પૈસા હોય કે ના હોય તો આપણે એનાથી જમ્યા વગર જવા નથી દેતા.
આવા વાળા બિચારા નબળા માણસોનું જોઈને અમને હિંમત આવી જાય.
શું કે Rajkot વાળાઓ મજામાં? તો આજે હું આવી ગયો છું મેટોડા જીઆઈડીસી ત્રીજા નંબરના ગેટ પાસે. અહીંયા આવેલી છે એક એવી દુકાન જ્યાં તમને 60 રૂપિયામાં ભરપેટ જમાડશે. હા મિત્રો, સાચું સાંભળ્યું, 60 રૂપિયામાં ફૂલ Gujarati Thali. કેવી છે, કેવો ટેસ્ટ છે, કેવી રીતના બનાવે છે, બધું આ વિડીયોમાં તમને ખબર પડી જાય. હાલો મારી આવી રહ્યા. તો મિત્રો હું આવી ગયો છું મેટોડા જીઆઈડીસીનો 3 નંબર ગેટની અંદર. તમે અડધોથી પોણો કિલોમીટર અંદર આવો ને તો કિસ્મત ચોકડી એક આવે છે, બસ ત્યાં જ છે 60 રૂપિયામાં ફૂલ Gujarati Thali, જે તમે મારી પાછળ બોર્ડ જોઈ શકતા હશો અત્યારે. મિસ્ટર મૌલિક Gujarati થાળીએ હું આવી ગયો છું મેટોડા જીઆઈડીસીમાં. હવે એના જે ઓનર છે અજયભાઈ, આપણે એમની હારે વાતચીત કરીએ થોડી ઘણી. અજયભાઈ, તમે આમાં શાકની અંદર શું શું અત્યારે મસાલા નાખ્યા છે?
આપણે બહુ ગરમ મસાલા ઓછા નાખીએ, જેથી કરીને રોજ જે કસ્ટમર આવે છે
બરોબર, હા
એને ખાવામાં તકલીફ ના પડે, એના માટે ગરમ મસાલા ઓછા વાપરીએ.
બરોબર છે. અજયભાઈ, જે આ તમે 60 રૂપિયામાં જમાડો છો એનું પાછળનું રીઝન શું છે? કારણ કે મોસ્ટ ઓફ અત્યારે Gujarati Thali હોય 80 રૂપિયા 100 રૂપિયા લે છે. તમે એમાંય ગુજરાતી થાળીમાં શું હોય કે શાક ને રોટલી ને એવું હોય. તમે તો રોટલી, પૂરી, દાળ ભાત, શાક અને છાશ ને સંભારો ને બધું તમે આપો છો. એનું રીઝન પાછળનું કઈ રીતને એમાં એવો વિચાર આવ્યો 60 રૂપિયામાં તમને?
એમાં એવું છે કે અત્યારે અહીંયા આપણે શું નાના કસ્ટમર મજૂર હોય, નાના મજૂર, એને સગવડ, એની સગવડ આપણે સાચવીએ છીએ. 300 રૂપિયામાં જાતા હોય અને આ 60 રૂપિયામાં એને જમાડીએ, એમાં આપણે ડબલ ફાયદા થાય. એક તો એને ફાયદો થાય અને બીજો આપણે ફાયદો થાય. આપણે એ ફાયદો થાય કે સસ્તામાં જમાડીએ એટલે આપણે એના આશીર્વાદ મળે, બરાબર. અને બીજો એ છે કે એની સગવડ હચવાય.
એ રીતનું આમ ધ્યેયથી અમે અત્યારે 2 વર્ષથી આ ચાલુ કર્યું છે. અને દાળ, ભાત, શાક, રોટલી છે, પૂરી છે, પૂરી લાઈવ આપીએ છીએ અને ડુંગળી છે, મરચાં છે, છાશ છે, બધું અનલિમિટેડ આપીએ છીએ અત્યારે. તમે બપોરના અહીંયા જ્યારે જોવો ને ત્યારે તમને આઈડિયા આવે કે કેટલા કસ્ટમર હોય, બરાબર? વેઇટિંગમાં બેસવું પડે જમવામાં.
ડેલીની કેટલી પ્લેટ વેચાય અંદાજિત?
ડેલીની 80, 90, 100, 80, 90, 100 એટલી પ્લેટ તો આરામથી નીકળે.
બીજું તમે શું શું નાસ્તામાં રાખો છો?
નાસ્તામાં છે દાળ પકવાન છે, સમોસા છે, સવારમાં લાઈવ થેપલા આપીએ છીએ.
બરોબર. એટલે એ તો પહેલેથી જ આપતા કે એ હમણાં જ ચાલુ કર્યા?
ના, એ બધું પહેલેથી જ સ્ટાર્ટઅપ છે,
બધું પહેલેથી જ સ્ટાર્ટઅપ જ છે.
પહેલેથી, જ્યારથી ચાલુ કર્યું ત્યારથી જ.
એટલે આ બધું બનાવવા માટે સવારમાં તમે જાગો કેટલા વાગે અત્યારે?
સવારમાં 5 વાગે જાગું અને 6 વાગે આપણે અહીંયા દુકાન ખોલી નાખું.
6 વાગ્યાથી. બપોરે કેટલા વાગ્યા સુધી ખુલ્લી હોય કે સાંજે ખુલ્લી હોય?
બપોરના 3:30, 4 વાગ્યા સુધી જ રાખું છું, પછી બંધ કરી દઉં.
બપોર પછી કંઈ વેપાર નથી કરતા અહીંયા?
નહીં, બપોર પછી કરતો જ નથી કોઈ.
બરોબર.
આપણે એટલામાં સંતોષ માનીએ છીએ.
વાહ ભાઈ વાહ.
અત્યારે શું છે કે માણસો આપણે રાખ્યા નથી, ખુદ જ કામ કરીએ છીએ
એટલે અહીંયા કામમાં કોણ કોણ કર્યો છો તમે?
અમે બે માણસ.
બરોબર છે.
હા, અને એક વાસણ કરવાવાળા એક બેન આવે છે,
ઓકે, વાસણ સાફ કરી જાય ખાલી.
હા, એ ખાલી વાસણ સાફ કરી દે, બાકી અમે જાતે જ બનાવીએ.
ટૂંકમાં હેલ્પ કરવામાં ટૂંકમાં તમે કોઈ બીજા કોઈને રાખ્યા નથી અત્યારે કામમાં?
નહીં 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 નહીં, કોઈ પાસે પૈસા હોય કે ના હોય તો આપણે એનાથી જમ્યા વગર જવા નથી દેતા.
વાહ ભાઈ વાહ, પૈસા ન હોય તો જમાડી દો.
હા, તોય જમાડી જ દેવાના.
અને તમે ટૂંકમાં સેવા કરો છો એના જેવું છે ને, કે કામવાની દ્રષ્ટિએ નથી અહીંયા.
એ તમે જે સમજો એ આપણે અહીંયા પૈસા હોય તોય ભલે, ન હોય તોય ભલે, જમવું હોય એમ કે મારે જમવું એટલે એને હું જમાડી દઉં.
બાકી વેરાયટીમાં જે બીજું શાક ને દાળ ને એ બધું અહીંયા આવીને જ બનાવો હો કે પછી ઘરેથી બધું બનાવે?
અહીંયા જ બનાવવાનું, નહીં, અહીંયા જ બધું, અહીંયા જ બનાવવાનું.
તો બેન, આ તમે આ રોટલીની તમે કેટલા વાગ્યાથી શરૂ કરી દો બનાવવાનું?
અમે 10 વાગે ચાલુ કરી દઈએ, 9:30 9:45થી જ ચાલુ થઈ જાય.
એટલે આ મોટી મોટી રોટલી જ રાખો, પછી આમાં તમે કઈ પાર્ટ્સ કે એવું કઈ કટકા કે કરો?
આમાં કટિંગ કરી નાખે, 4 કટિંગ કરીએ, 4 ભાગ કરી નાખીએ.
4 ભાગ કરવાના. આ કેટલી રોટલી તમે આમ થાકી ના જાવ, તમને એવું ન વિચાર આવે કોકના માણસ રાખી લઈએ?
થાક તો લાગતો જ હોય ને, પણ તોય હિંમતથી બનાવીએ અમે. ખાવાવાળા બિચારા નબળા માણસોનું જોઈને અમને હિંમત આવી જાય. પહેલાં પૂરી શાક હતા, એ 50 રૂપિયામાં ફૂલ દેતા.
પેલા
પછી ગ્રાહકની બહુ માંગ હતી કે તમે રોટલી બનાવો રોજ, કે પૂરી અમને માફક ન આવે, એટલે અમે રોટલીનું ચાલુ કર્યું, ભેગા દાળ ભાતે ચાલુ કરી દીધા અને પૂરી પણ ચાલુ રાખી.
બરોબર. એટલે આઈટમ તમે એટલી બધી વધારીને સામે પૈસા પાછા 10 જ રૂપિયા વધાર્યા.
10 રૂપિયા 10 જ વધાર્યા બસ.
ત્યારે છાશ અનલિમિટેડ આપતા કે 50 રૂપિયાની પૂરી શાક વેચતા ત્યારે છાશના એક્સ્ટ્રા દેતા 10 રૂપિયા.
નહીં, સાસ 10 રૂપિયાનો ગ્લાસ દેતા અમે. હા, 10 રૂપિયા લેતા.
અત્યારે 60 રૂપિયામાં છાશ અનલિમિટેડ.
બધુંય સાસ, રોટલી, દાળ ભાત, પૂરી હોય તો રાખી.
તમે પહેલી વાર આવેલા કે ડેલી જમો છો તમે દરરોજ? અમદાવાદથી. એટલે આ પહેલી વાર જ આવ્યા આજે. એટલે આવું ટૂંકમાં 60 રૂપિયામાં અનલિમિટેડ તમે બીજે ક્યાંય જમેલું કે અહીંયા જ જોયું એવું રીતે? એવું હે?
જો.
આયા તો નાસ્તો કરો, બે કે જમવા એવું થયું.
શું કે કેવું જમવાનું લાગ્યું તમને?
ના ના, સારું હતું, રેડી.
એટલે આવું ટૂંકમાં અહીં ટૂંકમાં બીજે ક્યાંય તમે જમેલું હો અત્યારે?
આ પ્રાઇઝમાં બહુ કે
આ પ્રાઇસમાં સારામાં સારું કહેવાય ને.
સારામાં સારું કહેવાય.
आप डेली यहाँ पे आते हो या फिर आज आए हो?
हफ्ता में 2-3 बार आ जाते हैं।
हफ्ते में 2-3 बार। यहाँ का खाना कैसा लगता है आपको?
बहुत अच्छा लगता है, सही लगता
मतलब यहाँ में कुछ टेस्ट में कोई चेंजेस याद है, ऐसा कुछ ऐसा कोई है?
है। टेस्टिंग सब्जी सब है, पूरी सब है।
टेस्ट में सब बढ़िया है या फिर उसमें कोई चेंजेस करना पड़ा ऐसा है?
बढ़िया है।
मुझे तो बढ़िया लगता है।
बढ़िया लगता है। मतलब ये 60 रुपये में आपको कोई महंगा पड़ता है या फिर सस्ता?
ना रे भाई ना, ना ना, ये सस्ता पड़ता है।
नहीं,
मैं रोज ही आता हूँ, 9, 10, 11 बजे आ ही जाऊंगा।
ડેલી આ જાતે. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પણ જમવા બેસી ગયા અને જોઈએ કે અહીંનો ટેસ્ટ કેવો છે જમવાનો યાર. ડિટેલમાં બધું તમને એક એક વસ્તુનો ટેસ્ટ કહું, એક એક વસ્તુનો. જો આ પૂરી છે, ફૂલ ગરમ એકદમ. શાક છે સ્પાઈસી છે અને ટેસ્ટમાં જે આપણે રેગ્યુલર ઘરે જમતા હોય ને એ ટાઈપનું ઘર જેવું લાગે છે. અને એવું કંઈ નથી કે બહુ વધારે મસાલાવાળું નથી કે જેથી આપણે એસિડિટી થાય ને કે એવું કંઈ પાછળથી નુકસાન થાય. એકદમ ટેસ્ટ બહુ જોરદાર છે. આજે ઓલી સ્વામીની રોટલી આવે ને ડબલ પડની, અને આનો ટેસ્ટ હું તમને કહું, ઓલમોસ્ટ ગુડ. અને દાળ ભાત પણ મેં સાથે લીધેલા છે. આનો ટેસ્ટ હું કહું, દાળ સહેજ ખાટી છે અને સહેજ આમ તીખી છે એટલે મજા આવે. ગુજરાતી હોય એટલે છાશ વગર તો આપણે મેળ જ ન આવે, જમતે જમતે છાશ તો પીવી જ પડે. બાકી જો આવા જ અવનવા વીડિયો જોવા હોય તો અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને આ જગ્યાએ એકવાર જરૂરથી મુલાકાત લેવા આવજો, બહુ મજા આવશે. અને આ વીડિયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં નવી કંઈક જગ્યા સાથે, નવી કંઈક વાત સાથે. ત્યાં સુધી બાય બાય અને હું જમી લઉં હવે.